EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આંકલાવ તાલુકાના જોશીકુવામાં ગ્રામસભામાં ગ્રામસભાનું કવરેજ કરવા જતા પત્રકારને રોકવા તલાટી સરપંચની ધમપછાડ. મળતી વિગતો અનુસાર જોશીકુવાર ગ્રામ પંચાયતમાં વર્ષોથી ગટર લાઇનના કામને લઈને ગ્રામસભામાં હોબાળો થયો હતો, જેનું કવરેજ કરવા છતાં પત્રકારને રોકવા માટે તલાટી અને સરપંચ દ્વારા ધાકધમકીઓ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. શું આ સરકારમાં શું પત્રકારને પણ પોતાનો ફરજ નિભાવવાનો હક નથી? પત્રકાર એ સ્વતંત્ર છે, આ દેશની ચોથી જાગીર છે, ત્યારે તેના કામમાં કેમ રૂકાવટ કરવામાં આવે છે? કદાચ તેનો સીધો મતલબ એવો બનતો હોય છે કે પંચાયતના સત્તાધિકારીઓ દ્વારા પોતાના ખિસ્સા ભરવામાં જ રસ હોય છે અને પ્રજાના કાર્યો કરવામાં તેમને જરા પણ રસ હોતો નથી, એવું આ પરથી સાબિત થાય છે. બીજી બાજુ ગ્રામના જાગૃત નાગરિક દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે ગામના સરપંચ તલાટી પોતાની મનમાની જ કરતા હોય છે, ત્યારે સરપંચશ્રીને પોતાની સત્તાની ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થતો હોય તેવો આ પરથી જણાઈ આવે છે. તલાટી અને સરપંચ દ્વારા પત્રકારને એવું જણાવે છે કે તમે બંને પંચાયતની બહાર રહો, તમને વિડીયો બનાવી અને અમે આપીશું. વિડીયોગ્રાફી કરવાનું કામ સરપંચ અને તલાટીનું છે, તો પત્રકારનું શું કામ હોઈ શકે? આ તમામ વિગત પરથી એવું જણાઈ આવે છે કે ગ્રામ પંચાયતમાં ક્યાંક ને ક્યાંક ખોટું થયેલ છે, તેને દબાવવાની વાત અહીંયા જોવા મળે છે. હવે જોવાનું એ રહ્યું કે એક પત્રકારને કવરેજ કરવા રોકવા બદલ આંકલાવ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી દ્વારા તલાટી અને સરપંચ પર કેવા પગલાં ભરશે એ તો આવનારો સમય બતાવશે, કે પછી તેરી ચૂપ મેરી ચૂપ કરી અને આખા મામલાને દબાવી દેવામાં આવે તો નવાઈ નહીં. માહિતી મુજબ ગટર લાઇનના મુદ્દે બંને પક્ષ દ્વારા ઉગ્ર બોલાચાલી બાદ હાથાપાઈ પણ થઈ હતી, જેના કારણે ગ્રામસભા મોકૂફ રાખી ત્યારબાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. Narendra Sharma, i7 news Gujarati, Anand.
50 સદર તળાવમાં જે નાખવાનો મુદ્દો થાય છે, વિરોધ એટલે કર્યો છે કે એની આ